ભૂંડ કરડતા હડકવા ઉપડ્યો, દવા કામ ન કરતા ભાવનગરના યુવાનનું મોત થયું. ભાવનગર ઘોઘા તાલુકાના ગરીબપરા ગામમાં 1.5-2 મહિના પહેલા એક યુવકને ભૂંડ કરડ્યું હતું અને હડકવા ઉપડ્યો હતો. ત્યારબાદ દવા પણ કરાવી હતી, છતાં હડકવા શાંત ન પડતા યુવકનું મોત થયું. અહેવાલ સંજય પોપટ. ભૂંડ કરડતા હડકવા ઉપડ્યો, દવા કામ ન કરતા ભાવનગરના યુવાનનું મોત થયું. ભાવનગર ઘોઘા તાલુકાના ગરીબપરા ગામમાં 1.5-2 મહિના પહેલા એક યુવકને ભૂંડ કરડ્યું હતું અને હડકવા ઉપડ્યો હતો. ત્યારબાદ દવા પણ કરાવી હતી, છતાં હડકવા શાંત ન પડતા યુવકનું મોત થયું. અહેવાલ સંજય પોપટ.